જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. ઝૂલે ઝૂલવાન શ્યામ આવજો રે, આવજો રે, સામે બગીચો મારો ફૂલનો, ઝૂલે ઝૂલે હિંડોળાની my shriji ઝૂલે છે. મારા લાલાનો હિંડોળો, હિંડોળો 1.25 લાખનો. મિત્રો, હિંડોળા ઉત્સવ હવે શરૂ થાય છે. અષાઢ માસની વદ બીજથી શરૂ કરીને શ્રાવણ માસની વદ બીજ સુધી, એટલે કે એક માસ સુધી હિંડોળા ઉત્સવ મનાવવામાં આવે છે. ભગવાનને ઝૂલે ઝુલાવવામાં આવે છે. આ વર્ષે હિંડોળા ઉત્સવ અષાઢ વદ બીજ એટલે કે 12 જુલાઈથી શરૂ થાય છે, જે શ્રાવણ વદ બીજ એટલે કે 11 ઓગસ્ટે સમાપ્ત થશે. મહાકવિ કાલિદાસે કહ્યું છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યા, એટલે કે મનુષ્યો ઉત્સવ પ્રિય છે. ઉત્સવ બધાને ગમે છે, કારણ કે તે આપણને રોજિંદા જીવનના વ્યવહારમાંથી મુક્તિ અપાવે છે. ઉત્સવને લીધે માણસનું જીવન શુષ્કમાંથી રસમય બને છે. ભાવપૂર્ણ અંતઃકરણથી જો ઉત્સવ ઉજવવામાં આવે તો જીવનમાં આનંદ નિર્માણ કરે છે. વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્તિનું પ્રાધાન્ય વિશેષ છે. તેમાં ઉત્સવોનું વિશિષ્ટ મહત્ત્વ છે. આ ઉત્સવોમાં અન્નકૂટ, જન્માષ્ટમી, હરિનવમી, શિવરાત્રિ, ફૂલડોત્સવ, શરદોત્સવ, હિંડોળા જેવા અનેક ઉત્સવોનો સમાવેશ થાય છે. હિંડોળા ઉત્સવ એ મંદિરોમાં, હવેલીઓમાં ઉજવાય છે, પરંતુ ઘણા ભક્તો પોતાના ઘરે પણ હિંડોળા સજાવીને તેમાં ભગવાનને, લાલાને, શ્રીજીને ઝુલાવે છે. મિત્રો, હિંડોળા ઉત્સવ એટલે હરિને પ્રેમના ઝૂલે ઝુલાવવાનો અણમોલ અવસર. આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. હિંડોળા સજાવવા માટે ભક્તો નિતનવી વસ્તુઓનો ઉપયોગ કરે છે. કોઈ દિવસ પુષ્પો, વળી કોઈ દિવસ સૂકો મેવો, ફળ, રાખડી, પવિત્રા, આભલા, મોતીડા, હિરલા, કઠોળ, કોડી, ચાંદી, સિક્કા, મોરપીંછ, શંખલા, શાકભાજી, વૃક્ષના પાન વગેરેનો ઉપયોગ કરે છે. આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીને આકર્ષક ગોઠવણી કરીને હિંડોળા સજાવીને હિંડોળામાં ઠાકોરજીને પધરાવે છે. સાયંકાળે ભક્તો લાડકોડથી તન, મન અને ધનથી સેવા કરે છે. સાંજે લાલાને ઝુલાવતા ઝુલાવતા હિંડોળાના ભજનો ગાય છે.
વૈષ્ણવ મંદિરોમાં, હવેલીઓમાં, સ્વામિનારાયણ મંદિરોમાં હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવે છે. વૃંદાવનમાં હિંડોળા ઉત્સવને ઝૂલા ઉત્સવ પણ કહેવામાં આવે છે. વૈષ્ણવ પરંપરા મુજબ શ્રી કૃષ્ણે વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમીને લીલા કરી હતી. તેની સ્મૃતિઓ તાજી કરવા હિંડોળામાં શ્રી કૃષ્ણને ઝુલાવવામાં આવે છે. હિંડોળાનો પર્વ એ ભક્તોને પ્રભુની નજીક આવવાની તક સાંપડે છે. વ્રજવાસીઓએ શ્રી કૃષ્ણને વિવિધ સ્થળોએ ઝૂલા ઝુલાવ્યા છે. કદમની ડાળે, સંકેતવનમાં, શ્રી ગોવર્ધનની તળેટીમાં, શ્રી વૃંદાવન ધામમાં, શ્રીકુંડ, કામવન એ સ્થળે શ્રી કૃષ્ણે લીલા કરી છે. ભક્તો આ લીલાઓ હિંડોળા દ્વારા પ્રગટ કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક પ્રસંગ એવો પણ છે કે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને બાર બારણાના હિંડોળામાં ઝુલાવ્યા હતા અને તેની સ્મૃતિ પણ આ હિંડોળા ઉત્સવની સાથે સંકળાયેલી છે. હિંડોળા ઉત્સવ એ વ્યક્તિને અનેક પ્રકારના ઉપદેશો આપે છે. ઝૂલાના જેમ જીવનમાં ચડતી પડતી આવવાની અને જવાની હોય છે. સુખ અને દુઃખ વારાફરતી આવવાના જ હોય છે, પરંતુ આપણે તેમાં સમજીને ક્ષમતા રાખવી પડે છે. હિંડોળામાં બેસનાર વ્યક્તિએ સાંકળ પકડી રાખવી પડે છે, તેમ જીવનના હિંડોળામાં પણ સંયમ અને સાવધાનીની સાંકળ પકડી રાખવી પડે છે, નહીતર પડી જવાય તેની ખબર પણ ન પડે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે હિંડોળા ઉત્સવ વિશે, હિંડોળા ઉત્સવ ક્યારે આવે છે તથા હિંડોળા દ્વારા જે ઉપદેશ મળે છે તેના વિશે વાત કરી. વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.